મિત્રો, મારા નવા બ્લોગમાં તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો જો આજનો મારો નવો બ્લોગ, આજ તો વરસાદે ભૂમ ભુવાટી બોલે. જો આમ જો વરસાદ જો આવે, ઓ my God, ગાડી ધોવાઈ જાય આપણી. ફટાફટ બહુ વરસાદ આવે, હું તમને ફટાફટ પાછલો કેમેરો કરીને બતાડું. તમે જો મારો આજનો નવો બ્લોગ અને જોઈને લાઈક શેર કોમેન્ટ કરી જ દેજો આપણા બ્લોગને, એટલે કહી દેજો તો તમને બતાડું. ચલો મિત્રો, મારો નવો બ્લોગ, તો તમે બન્યા રહીજો મારી સાથે બ્લોગમાં. ચલો આગળ કેમેરો બતાડું. ચલો કેવો પડે, કેવો ફાસ્ટ પડે તમને લાગે, પણ બહુ ફાસ્ટ આવે છે. આપણે અહીંયા આગળ વળવાનું હે. બસ જો આ ગા વળીને, આ ગાય વળીને ના વળવાનું છે. બહુ ડેન્જર વરસાદ પડી ગયો છે, ઉપાધિ કરતા નહીં. એવો ફેરો બંધ ન રહે સારું હોય, કેમ કે હવે આપણે નીકળી તો ગયા, વરસાદનો કદાચ ફેરો બંધ રહેતો. વરસાદ ધીમો થઈ ગયો, એમાં કાંઈ ના નથી. અને આપણે અહીંયા વળી જવી. પાણી જો પડે, આ ગાય જો જાય પલળતી પલળતી. આ વાઈફર હવે ધીમું કરી નાખ્યું, એક ઉપર કરી નાખ્યું બસ, કેમ કે વરસાદ ધીમો પડી ગયો ને એટલે. હવે જ્યારે છાંટા પડશે ને તારેથી ફૂલ ઓલું થાય, તાવ નહીં કાંઈ થાય. ફૂલ વરસાદ મોજ, ફૂલ વરસાદ મોજ. પણ આ વરસાદનો મને કંટાળો આવશે, કેમ કે હવે ગારો થાય ને, ગાડીમાં ગારો થાય જો ગાડીમાં ને આમ કંટાળો આવે, આમ ન આવે. સમજ્યા મિત્રો? તો બન્યા રહો. ચલો આગળ મળવી. એક નંબર વરસાદ અંધાર્યો. ઓહો, આખું આવશે આ કદાચ આવે ને તો ગાભા કાઢી નાખે એવો વરસાદ આવે. ગમે એટલો હોર્ન નો વગાડી ભન્ના દીકરા સાઈડમાં આમ જો વરસાદ જો અંધાર્યો, એ બધી બાજુ એટલો અંધાર્યો. જો વાગ્યા કેટલા ખબર? 6 વાગ્યા. ભૂકા કાઢવાના આવે ને તો બહુ ખતરનાક આવશે, આવશે ને તો. ટાયર બે જાય ટાયર.
પાછી મારવા દે, નકર બેસી જાય ને તો જતણા થાય. ટાયર બેવા નથી દેવું આપણે, નકર બેસી જાય ને તો જતણા થાય, એટલે બેવા નથી દેવું ટાયર. બે બે નીકળી ગયું, નીકળી ગયો, નીકળી ગયું. અવાજ આવે જો, અહીંયા અડે એમ હોય ને એટલે અવાજ આવે. જો જો રિવર્સ ગેર પાડું એટલે અવાજ આવશે. મિત્રો, તો આપણે ભર્યા ગાડી ભરવા જ આવી છે, તો બને રહેજો બ્લોગમાં. તો તમે બને રહો મારો બ્લોગ. હું આ શિલ્પે કરતા શિલ્પે નહીં, સીટ સીટ સીટ. મને બોલતા નહીં આવડે ગાય. ભાઈ જો હમણાં હટાવો, 5 જ મિનિટ ઉભા રહ્યો, હટાવી દો. ઓહો ઓ my ઓ ઓલે ઓલે રાખવાની આ ગાડી, તોડવાની નથી. હા, વળી ગઈ. તો બોલો ગાઈ, ચાલો પાણી પાણી જોજો. એ ઉડાડ્યું, પાણી પાઈ દીધું, ઝાડવાનું પાણી પાઈ દીધું. તો ફટાફટ આપણે યુટ્યુબ ચેનલની અંદર 1000 ફોલોવર થઈ જાય છે, 1000 સબસ્ક્રાઈબર થઈ જાય છે આપણી યુટ્યુબ ચેનલમાં. મસ્ત એક વસ્તુ આવવાની આપણી પાસે, આપણી પાસે જ આવશે, બીજે નહીં આવે. ફટાફટ તમે મિત્રો ફટાફટ 1000 સબસ્ક્રાઈબર કરો મારી યુટ્યુબ ચેનલની અંદર, એટલે મસ્ત એક વસ્તુ આવે અને 1000 સબસ્ક્રાઈબર થાય તારે એક મહિનાની અંદર કરવાના છે અને એક મહિનાની અંદર એ વસ્તુ આવવાની છે. એટલે ફટાફટ જાઓ ને તમે ફોલો યુટ્યુબ ચેનલની અંદર કરી નાખો. જો ફટાફટ જાઓ. ચલો આપણે ભરવા આવી ગયા. જો અહીંયા તો આપણે ઘડિયાળ લેવાની આજે. આમાં પાણી ગરી ગયું, પાણી ગરી ગયો. જોઈજો ઘડિયાળ બતાડું તમને. જો આમ જો નિરખીને જો ને તો પાણી ગરી ગયું. એ ફસાઈ ન જાય સારું હોય ગાડી. અહીંયા જો અહીંયા કોકે ફસાયેલી જ લાગે છે. ફસાઈ ગઈ આપણી ગાડી, ફસાઈ ગઈ.
ગાડી ફસાઈ ગઈ આપણી ગાડી, જો થોડીક ખસાઈ ગઈ, એટલે બધી નહીં ફસાણી. થોડીક આગળ જાય એટલે બે જાય. ગારો ગારો થઈ ગયું. ચોમાસું સારું નથી ભાઈ. જો ખાસ તાલપત્રી આપણી ગાડીમાં, ગાડી ગઈ નવી નવી ફાટી ગઈ. બાકી આ કેમેરામેન કઈ ગયો, ગોપાલભાઈ આવી રહ્યા. ગાડી ફસાઈ ગઈ જતણા, હવે બહાર ગાડું ઉભા રહી ગયો. ધ્યાન કરે પછી તો આગળ કેવું થઈ ગયું? ગઈ આ ગઈ આ ગઈ ને ફસાઈ ગઈ, આટલામાં ફસાઈ ગઈ. અહીંયા ગયો હોત ને અહીંયા તો હાવ બે જતા, હાવ પોસું. જો ટાયરમાં ગારો ગારો થઈ ગયો. આ બ્લોગ આટલો જ હતો મારો. લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. આ ગાડી ફસાઈ ગઈ થોડી ઘણી, એટલે આટલો બનાવ્યો. તો તમે ફટાફટ મારી યુટ્યુબ ચેનલમાં 1000 ફોલોવર કરાવો. આપણી પાસે બધું નવું વસ્તુ આવવાની છે, એક મસ્ત વસ્તુ. 1000 ફોલોવર થઈ જાય પછી આપણે નવું વસ્તુ આ ઘડિયાળે બદલાઈ નાખું. તો એક વસ્તુ એક મહિનાની અંદર વસ્તુ આવવાની, પણ 1000 ફોલોવર થાય ત્યારે હું તમને દેખાડીશ. તો તમે ફટાફટ જાઓ અને કરો, ચેનલને ફોલો કરી નાખો અને ફટાફટ તમે જાઓ. ઓકે મિત્રો, આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો. મળીએ આવા નવો.